અંકલેશ્વરની હોટલ ખોડિયાર કાઠિયાવાડીમાં અંકલેશ્વરના ભેજાબાજોએ સુરતના સોનાના વેપારી સાથે છેતરપિંડી કરતા અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. જોકે તેના સીસીટીવી ફૂટેજ પણ હવે સામે આવ્યા છે. સુરતના સોનાના વેપારી સાથે ત્રણ ગઠિયાઓએ છેતરપિંડી કરીને રૂપિયા અગિયાર લાખના બિસ્કીટ લઈને ફરાર થઈ જતા આ અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે, જેના સીસીટીવી ફૂટેજ પણ હવે સામે આવ્યા છે. અંકલેશ્વર મળતી માહિતી અનુસાર સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ માછીવાડમાં રહેતા રાજેન્દ્ર રતિવાલા કમિશન પેટે સોનાના બિસ્કીટનું વેચાણ કરે છે. જેઓ પાસે અગાઉ અંકલેશ્વરના કસાઈવાડ વિસ્તારમાં રહેતા મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્ના શેરુ કુરેશીએ ત્રણ વાર સોનાના બિસ્કીટની ખરીદી કરી હતી, જે બાદ ફરી તેઓએ સો સો ગ્રામના બિસ્કીટ ખરીદી કરવા અંગેનો ફોન કરીને વેપારીને અંકલેશ્વર બોલાવ્યા હતા. જોકે અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ ખોડિયાર કાઠિયાવાડી હોટલના પાર્કિંગ પાસે વેપારીને લઈ જઈને સોનાના બિસ્કીટના અગિયાર લાખ આપવાનું જણાવ્યું હતું. જેઓએ અન્ય બે અજાણ્યા ઈસમો સાથે આવી તેઓએ રૂપિયા ભરેલ બેગ આપી અહીં લૂંટની ઘટનાઓ વધુ બનતી હોવાનું જણાવી બેગ ઘરે જઈને ખોલવા કહ્યું હતું. જે અંગે વેપારીને શંકા જતા તેઓએ માર્ગમાં જ બેગ ખોલીને જોતા તેમાં દસ અને વીસ રૂપિયાની ચલણી નોટોના તેર બંડલ મળી આવીને કુલ બાર હજાર રૂપિયા જોવા મળ્યા હતા. જેથી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્ના શેરુ કુરેશી સહિત અન્ય બે ગઠિયાઓએ રૂપિયા દસ લાખ સત્તાણું હજારથી વધુની છેતરપિંડી કરી હોવાનું જણાવતા વેપારી રાજેન્દ્ર રતિવાલાએ ત્રણ ગઠિયાઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મુદ્દે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે હોટલ કાઠિયાવાડીમાં લાગેલા સીસીટીવી ફૂટેજના તપાસ કર્યા હતા, જેમાં કેટલાક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં રિક્ષામાં આવેલા ત્રણ લોકોએ કેમેરાની બહાર રહીને સમગ્ર ઘટનાને અંજામ આપ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે.